નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલું છે ન્યૂ હોલેન્ડ પિસ્તાલીસ દસ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો આગલા ટાયર તમને નવા જોવા મળશે, પાછલા ટાયર તમને પચાસ ટકા આખા કંપનીના જોવા મળશે. વન ઓનર આ ટ્રેક્ટર છે. વાત કરીએ એન્જિનની તો એન્જિન તમને પંચ્યાસી ટકા કંપની ફિટિંગ જોવા મળશે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેમ ઓનરનું કહેવાનું છે. સાઇડ શિફ્ટ ગિયર છે, પાવર સ્ટેરિંગ છે, ડબલ પીટીઓ છે, ડબલ ક્લચ છે, સો ટકા પાવરફુલ હાઇડ્રોલિક છે, તે પણ તમને કંપની ફિટિંગ જોવા મળશે. વાત કરીએ મોડલની તો બે હજાર અગિયારનું મોડલ છે. પિસ્તાલીસ એચપીનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને કંપની કલર અને કંપની કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેમ ઓનરનું કહેવાનું છે. અને કિંમત રાખેલી છે બે લાખ પંચોતેર હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં દકુભાઈ અને શૈલેષભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરી ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારા દકુભાઈ અને શૈલેષભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત આપવાની, જેમ કે કાર, બાઇક, ટ્રેક્ટર કે ટ્રેક્ટરના સાધનો કે કોઈ પણ વસ્તુ વેચવાનું હોય તો એકથી બે મિનિટનો વિડીયો, ત્રણથી ચાર ફોટા, જિલ્લો, તાલુકો, ગામ, મોડલ, કિંમત વગેરે ડિટેલ નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.